નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કે જે આપણે એક ટાઈમ યુઝ પ્લાસ્ટિક કે જેનો એક જ વાર ઉપયોગ થતો હોય એને કેવી રીતે અટકાવવો કે કેમ એને ઓછો કરવો, એના ઉપર સરકારનું ફોકસ છે. એટલે આવી જે સોશિયલ વર્ક કરે છે આ કંપની, ભાઈ આપણે અમીહા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ, એટલે એ બધી સોશિયલ એક્ટિવિટી સાથે જોડાયેલી છે. એટલે આવા ગામડાઓ સિલેક્ટ કરી અને એને આ બધું જે આપણે અત્યારે રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરી છે કેવી રીતે અટકે કાં ઓછો થાય, કારણ કે પ્લાસ્ટિક અત્યારે આપણા દેશમાં, આપણો વિકાસશીલ દેશ છે, એટલે એની અંદર એમ માનો કે વિકાસના ભાગરૂપે રોજે રોજ આપવા માંગે છે કે ભાઈ આપણે જે દુકાનો રહી એ દુકાનોમાં તે આપણે કાગળની એવી અમે બેગ તમને પ્રોવાઈડ કરાવી દઈએ અને પછી કોઈ એવા વ્યક્તિઓ કે જ્યાં કદાચ બનાવવા માંગતા હોય તો અમે એને ભથ્થું આપીએ કે ભાઈ આ તમે બનાવો અને આવી રીતે આપો એમ. એટલે ઉપયોગ ટૂંકમાં ઘટે એ પ્રમાણેના એમના પ્રયાસ છે. એટલે એમાં આપણે બધાએ સહભાગી થઈ અને પહેલ કરવાની છે, જેમ ઘટે પ્લાસ્ટિકનો વપરાશ જેટલો ઘટે ને એટલો ઓછો કરવાનો છે. એટલે આ પ્રમાણેનું આયોજન છે. એટલે તમે બધા સહભાગી બનીને સહકાર આપો એવી વિનંતી.